હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો વેકેશન ચાલુ થઈ ગયું છે, બધાના ઘરે અલગ અલગ રસોઈ બનતી હશે. અને હા ફ્રેન્ડ, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો જુઓ તો પૂરો વોચ જોજો અને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ચલો, કોબીજના મંચુરિયન તો લગભગ બધા બનાવતા જ હોય છે. આજે આપણે બનાવીશું બટાકાના મંચુરિયન. બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટેસ્ટી બને. બતાવું તમને કે કેવી રીતે બને. છોલી લીધા છે બટાકા, હવે હું એને ધોઈ લઈશ પહેલાં. જો ઝીણી ઝીણીથી છીણી અને આ રીતે ધોઈ નાખવાનું. આપણે બનાવીશું આજે બટાકાના છીણના મંચુરિયન. અને બે ડુંગળી, એક શિમલા મરચું અડધું એ નાખી દીધું છે ચોપરમાં, એવું ચોપ કરીને એના જોડે લઈ લઈશ. તમને એકલા કોબીજના ખાઈ ખાઈને કંટાળ્યા હોય તો કોકવાર આ ટ્રાય કરજો, બહુ જ મજા આવે ફ્રેન્ડ, અને ટેસ્ટી બી એટલા લાગે. હવે બટાકાનો બધો પાવડર ધોઈને નીકાળી લઈશું. ચલો, બીજો જે મેં ટામે અરે ડુંગળી મરચાં એ લઈ લીધું હતું, એ બી અંદરથી પાણી કાઢી અને એડ કરી દઈશ. તમારી જોડે ગાજર હોય તો બી તમે લઈ શકો છો. જે બી વસ્તુ તમારે વેજીટેબલ એડ કરવા હોય તમે લઈ શકો છો. આપણે મસ્ત આજે બટાકાનો અલગ ફ્લેવરના મંચુરિયન બનાવીશું. તમે બી ટ્રાય ચોક્કસથી કરજો. બધું પાણી એમાંથી લઈ લેવાનું. ઓકે ફ્રેન્ડ, અરે પાણી કાઢી નાખવાનું, સોરી, કારણ કે પાણી હશે ને તો લોટ વધારે જશે. લોટ જેટલો વધારે જશે એટલો કડક બનશે, સોફ્ટ નહીં બને. હવે આપણે એડ કરી દઈશું અંદર હળદર થોડી, થોડું મરચું અને થોડું ટેસ્ટ અનુસાર મીઠું અને મરી પાવડર નાખીશું. મરચાં અંદર આપણે લઈ લીધા છે. આમાં લસણ વાટીને હું એડ કરી દઈશ. તમારી જોડે હાજરમાં હોય આદું તો આદું તમે લઈ શકો છો. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે. અને એને આપણે પછી પણ મકાઈના લોટથી અંદર એડ કરી અને મસ્ત નાના નાના બોલ્સ બનાવી લઈશું. ચાલો, પહેલાં આપણે લસણ વાટી લઈએ. બને ને એટલો લોટ નાખવાનો, બહુ વધારે પડતો નહીં નાખી દેવાનો, નહીં તો સોફ્ટ નહીં બને. અંદર લસણ એડ કરી દીધું છે, બધા મસાલા લઈ લીધા છે. બટાકું છે, ચાળીને લોટ ભરેલો છે ફ્રેન્ડ, એટલે થોડોક જ લોટ પહેલાં હું અંદર નાખીશ. સોફ્ટ બને ને એવો ટ્રાય કરીશું. આમાં છે ડુંગળી છે, બટાકાનો છીણ છે, મરચું છે, કોથમીર સહેજ અંદર નાખી છે, લસણ છે. જે જે આપણે વસ્તુ લેવી હોય વેજીટેબલ એ તમે લઈ શકો છો. અને હવે આપણે બોલ બનાવીને તળીશું. તો છૂટો ના પડે તો લોટ બહુ લેવાનો નહીં, અને એમ લાગે કે છૂટો પડી જાય છે તો ફરીથી આપણે થોડો લોટ એડ કરી લઈશું. આમાં મકાઈનો લોટ લઈએ છીએ. જો તમારી જોડે મકાઈનો લોટ હાજર ના હોય તો આરા લોટ અને તમે મેદો થોડો લઈ શકો છો. એકદમ ઓછા લોટમાં બોલ બને એવો ટ્રાય કરજો ફ્રેન્ડ, તો ચોક્કસથી તમારું મંચુરિયન સોફ્ટ બનશે. ચલો, તેલ આવી ગયું છે.
આપણે જોઈ લઈએ પહેલાં એક બોલ બનાવી અને તળી લઈએ કે કેવું થાય છે. ઓકે, જો વેજીટેબલ દેખાય છે ને, મેં એકદમ ઓછું ઓછો લોટ એડ કર્યો છે એટલે સોફ્ટ બને, અને પહેલાંથી બહુ એને હલાય હલાય નહીં કરવાનું. ધીમા તાપે એને તળી લઈએ પહેલાં. જો ફ્રેન્ડ, એક બી છૂટો નથી પડતો ને, કેટલો મસ્ત બન્યો છે. પહેલાં એક જ નાખ્યો છે મેં ટ્રાય માટે. ઓકે, જો બટાકાના મંચુરિયન કર્યા છે આપણે, કેટલા મસ્ત બોલ થયા છે, હું તમને બતાવું. જો એક તો આ પહેલાં મેં નાખ્યો હતો ટ્રાય માટે, એ રહ્યો. હવે બીજા થઈ ગયા છે, બતાવું તમને. બિલકુલ ભાગ્યા નથી ફ્રેન્ડ. હજુ થોડા આપણે એને કૂક કરીશું. છે ને, બિલકુલ તેલમાં છૂટો પડ્યો નથી. ચલો ફ્રેન્ડ, હવે તળાઈ ગયા છે, થોડો ફૂલ ગેસ કર્યો હતો, થોડા લાલ થાય ને તો મજા આવે, ક્રન્ચી કડક. જો છે ને મસ્ત બટાકાના મંચુરિયન. એ રીતે હવે થોડા વધ્યા છે તો આપણે તળી લઈશું નાના નાના બોલ બનાવી. જેટલા તમને સાઈઝની બોલની બોલ બનાવવા હોય એટલા તમે બનાવી શકો છો. આ રીતે તળાઈ ગયા છે અને નીકાળી લઈશું. જો ત્રણથી ચાર ઝીણા ઝીણા બટાકા મેં છીણ્યા હતા અને અમે મંચુરિયન બનાવી, ડુંગળી નાખી હતી, મરચાં નાખ્યા હતા અંદર, ઝીણું ઝીણું સમારીને હવે આપણે એને વઘાર દઈશું. ચલો ફ્રેન્ડ, હવે આપણે મંચુરિયન માટે ગ્રેવી તૈયાર કરીશું. તો એના પહેલાં લસણ લઈ લઈશું. તેલ ગરમ જ છે, તાસળામાં જ મેં લઈ લીધું છે, બીજું નીકાળી લીધું હતું જેમાં આપણે મંચુરિયન તળે ને એમાં. આની જગ્યાએ જો તમારી જોડે આદુ હાજર હોય તો નાખી લેવાનું, મારા જોડે નથી એટલે મેં નથી નાખ્યું, કારણ કે ગરમી આવી ગઈ છે ને એટલે આદુ ઓછું વપરાય ને. એટલે બટાકાના મંચુરિયન છે, પણ તમે જે રીતે મંચુરિયન બનાવતા હો પ્રોસેસ બધી એ જ છે. ઓકે, તો મસ્ત બે ચાર આપણે કટકા કરી લઈશું મરચાંના. મરચું ધોયેલું છે. આ રીતે આપણે એને, અને પછી એમાં જશે ડુંગળી અને શિમલા મરચું. આની જગ્યાએ તમને કોર્ન ને બધું ભાવતું હોય, કોબીજ ને બધું તમે એડ કરી શકો છો. તમને જે વેજીટેબલ ભાવતા હોય એ મંચુરિયનમાં તમે લઈ શકો છો. હવે આપણે એને થોડા અધકચરા કૂક થવા દઈશું. મસાલામાં જશે ખાલી મીઠું અને હળદર. બીજું જશે મરી મસાલો એ બધું પછી નાખીએ આપણે, પહેલાં થોડા અધકચરા થઈ જાય પછી. ત્યાં સુધી આપણે એની એકથી બે ચમચી, એકથી બે ચમચી બી ફ્રેન્ડ નહીં જોઈએ, અડધી ચમચી જેટલો આપણે લોટ લઈ લઈશું. એને પાણીમાં થોડું એની સ્લરી તૈયાર, એક લિક્વિડ જેવું તૈયાર કરી રાખીશું, જે આપણે મંચુરિયનને થીક કરવા માટે જોઈએ તો. ઓકે, આ રીતે એકદમ પતળું.
હવે સ્મેલ આવે છે ડુંગળીની, શિમલા મરચાં અધકચરા થઈ ગયા છે, પણ તો બી આપણે થોડીક વાર ફૂલ ગેસે થવા દઈશું અને ચડવા દેવાનું નથી. આ સ્ટેજે તમારે કોર્ન કે એવું કશું નાખવું હોય તો તરત એડ કરી લેવાનું. ઝીણો ઝીણો સમારતો મસાલો મેં થોડો મોટો રાખ્યો છે, કારણ કે આપણે આજે અલગ રીતે મંચુરિયન બનાવ્યા છે ને, બટાકાના બનાવ્યા, એટલા માટે મેં થોડો મોટા મોટા સમાર્યા છે. હવે અંદર એડ થશે chilli flakes, chilli sauce add કરવું હોય તો કરવાનું, ઓપ્શન છે, ના કરવું હોય તો નહીં કરવાનું. ઓકે, હવે એમાં નાખીશું મરી પાવડર અને એમાં જશે થોડું મરચું લાલ. તમને જે ભાવે એ રીતે તમારે કરી લેવાનું, કોઈ જરૂરી નથી કે આ વસ્તુ નાખવી કે ના નાખવી, પણ ટેસ્ટ પ્રમાણે થોડું ઘણું નાખો તો સારું. ઓકે, હવે જશે અંદર આપણે ડાર્ક સોયા સોસ. એ બી આમાં બધા નાખતા હોય, બહાર બહુ જ આવે, આપણે થોડુંક જ નાખીશું કે ફ્રેન્ડ. હવે જશે સોસ. બટાકાના મંચુરિયન તમે એકવાર ખાશો ને તો વારે ઘડીએ બનાવશો એવા લાગે છે. કોઈને કોબીજથી કંટાળો આવ્યો હોય અને ના ખાવું હોય. હવે આપણે એડ કરીશું આપણે થોડું પાણી, જે આપણે પાણી લીધું હતું થોડું અને એમાં આપણે મકાઈનો લોટ નાખ્યો. મસાલો તૈયાર થઈ ગયો છે, બતાવી દઉં હું તમને, પછી હું અંદર એડ કરીશ મંચુરિયન. દેખાય છે, ડ્રાય મંચુરિયન છે એટલે. ચાલો, સોસ ને બધું કેવું છે કે તમને ફાવતું આગા પાછો ટેસ્ટ તમે ઘરે બનાવો ને તો કરી શકો, બજારથી લાવો તો એ આપણે કશું આગા પાછું ના કરી શકીએ ફ્રેન્ડ. જો હવે બે મિનિટ એને ઢાંકી દઈશું. તમારે ગ્રેવીવાળા કરવા હોય તો બી કરી શકો, પણ મેં ડ્રાય કર્યા છે, હું તમને ત્યાં જ બતાવી. બટાકાના કેટલા મસ્ત લાગે છે ને, તમને લાગશે જ નહીં ટેસ્ટમાં કે બટાકાના છે. અત્યારે કોબીજ ના આવતું હોય, છોકરાઓ કોઈ વાર જીદ કરે તો કે શેના બનાવો, તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો. તો આપણે એના ઉપર વપરાઈશું સારી એવી કોથમીર. ચલો, એમાં નાખીશું શ્રદ્ધા અનુસાર કોથમીર. ફ્રેન્ડ, કેટલા મસ્ત બન્યા છે જો છે ને. ચલો, બાય ફ્રેન્ડ, જય અંબે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.